તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચોમાસા વિશે દસ વાક્યો લખીશું, ત્યારબાદ તેને વાંચીને સમજીશું. તો મિત્રો, તમે વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે આ વિડીયોની લિંક શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલીવાર આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોના નીચે એક સારી કોમેન્ટ કરી દેજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ચોમાસા વિશે દસ વાક્યો. ચાલો મિત્રો લખીએ. સૌથી પહેલાં આપણે હેડિંગ આપી દઈશું, ત્યારબાદ નીચે વાક્યો લખીશું. ચાલો મિત્રો લખીએ. એકદમ મિત્રો સારા અક્ષરે લખીશું. ચોમાસા પર દસ વાક્યો. ચોમાસા પર દસ વાક્યો. ચાલો મિત્રો, પહેલું જ વાક્ય લખીએ. ગુજરાતીમાં મિત્રો લખીશું ચોમાસા પર દસ વાક્યો. તો પહેલું વાક્ય છે ચોમાસા પર. ચાલો મિત્રો લખીએ. ચોમાસાની ઋતુ, ચોમાસાની ઋતુ. જો તમે પણ સાથે સાથે લખતા જજો, હું પણ લખું અને તમે પણ સાથે લખતા જજો. ચોમાસાની ઋતુ જૂનથી, ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર, ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર મહિના, ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર મહિના સુધી હોય છે. મિત્રો, ચોમાસા પર એક વાક્ય આપણે લખી લીધું છે એકદમ સારા અક્ષરે, તમે પણ સાથે સાથે લખી લેજો. તો ચાલો હવે વાક્યને વાંચીએ. પહેલું વાક્ય છે ચોમાસા પર. ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર મહિના સુધી હોય છે. પહેલું વાક્ય છે, તમે પણ લખી લેજો. ત્યારબાદ વાક્ય નંબર બે. વાક્ય નંબર બે છે, મને ચોમાસાની, મને ચોમાસાની ઋતુ, મને ચોમાસાની ઋતુ બહુ ગમે છે. ચોમાસા પર વાક્ય નંબર બે છે મિત્રો, મને ચોમાસાની ઋતુ બહુ ગમે છે. બે વાક્ય લખી લીધા, તમે પણ લખી લેજો. ત્યારબાદ વાક્ય નંબર ત્રણ. વાક્ય નંબર ત્રણ છે, ચોમાસાની ઋતુને ચોમાસાની ઋતુને ચોમાસાની ઋતુને વર્ષા ઋતુ ચોમાસાની ઋતુને વર્ષા ઋતુ પણ કહેવામાં આવે છે. ચોમાસા વિશે વાક્ય નંબર ત્રણ છે, ચોમાસાની ઋતુને વર્ષા ઋતુ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી વાક્ય નંબર ચાર. વાક્ય નંબર ચાર છે, ચોમાસાની ઋતુમાં ચોમાસાની ઋતુમાં આકાશમાં ચોમાસાની ઋતુમાં આકાશમાં કાળા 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 વાદળો છવાઈ જાય છે. વાક્ય નંબર ચાર છે ચોમાસા વિશે, ચોમાસાની ઋતુમાં આકાશમાં કાળા કાળા વાદળો છવાઈ જાય છે. ત્યાર પછી વાક્ય નંબર પાંચ. તો મિત્રો વાક્ય નંબર પાંચ લખીશું ચોમાસા વિશે. ચાલો વાક્ય નંબર પાંચ લખીએ. વાદળોના ગડગડાટ વાદળોના ગડગડાટ અને વીજળીના વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા, વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા સાથે વરસાદ તૂટી પડે છે. વાક્ય નંબર પાંચ છે, વાદળોના ગડગડાટ અને વીજળીના ચમકારા સાથે વરસાદ તૂટી પડે છે. ત્યાર પછી વાક્ય નંબર છ છે, ચોમાસાની ઋતુમાં ચોમાસાની ઋતુમાં વરસાદથી બચવા લોકો રેઇનકોટ તથા છત્રીનો ઉપયોગ કરે છે. મિત્રો, વાક્ય નંબર છ છે ચોમાસા વિશે. ચોમાસાની ઋતુમાં વરસાદથી બચવા લોકો રેઇનકોટ તથા છત્રીનો ઉપયોગ કરે છે. ત્યાર પછી વાક્ય નંબર સાત છે, ચોમાસામાં લાઇટ જતી રહે છે. વાક્ય નંબર સાત છે ચોમાસામાં મિત્રો ચોમાસામાં લાઇટ જતી રહે છે. ત્યારબાદ વાક્ય નંબર આઠ છે ચોમાસા વિશે. ચોમાસાની રાહ સૌથી વધારે ખેડૂતો જુએ છે. વાક્ય નંબર આઠ છે, ચોમાસાની રાહ સૌથી વધારે ખેડૂતો જુએ છે. કેમ કે મિત્રો વાવણી કરવાની હોય છે ખેતરમાં, તે માટે ચોમાસાની રાહ સૌથી વધારે ખેડૂતો જુએ છે. ત્યાર પછી વાક્ય નંબર નવ છે, ચોમાસાની ઋતુમાં મોર કળા કરીને નાચે છે. મિત્રો, ચોમાસા વચ્ચે વાક્ય નંબર નવ છે, ચોમાસાની ઋતુમાં મોર કળા કરીને નાચે છે. ત્યારબાદ વાક્ય નંબર દસ, છેલ્લું વાક્ય છે ચોમાસા વિશે, વાક્ય નંબર દસ, ચોમાસાની ઋતુમાં ચોમાસાની ઋતુમાં મને વરસાદમાં પલળવું ખૂબ જ ગમે છે. મિત્રો, વાક્ય નંબર દસ છે છેલ્લું ચોમાસા વિશે, ચોમાસાની ઋતુમાં મને વરસાદમાં પલળવું ખૂબ જ ગમે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચોમાસા પર દસ વાક્યો લખીને સમજાવ્યા. તો મિત્રો, તમે પણ વાક્યો લખી લીધા હશે, તમે જોઈ શકો છો એકદમ સારા અક્ષરે આપણે દસે દસ વાક્યો લખ્યા છે. ત્યારબાદ તેને વાંચીને સમજ્યા છે. જો મિત્રો તમને આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.